ઇસ્માઇલ લોખંડવાલા.
ઇસ્માઇલભાઈ, આપ ટેનિસ કોર્ટમાં અહીંયા જે આવો છો સ્ટેડિયમમાં, કેટલા સમયથી આવો છો?
હું લગભગ લાસ્ટ 6 મંથથી આવું છું, ઓલમોસ્ટ 6 મંથ જેવું.
6 મંથ્સથી આવો છો. અચ્છા, અહીંયા શું સમસ્યાઓ છે?
સમસ્યાઓમાં અહીંયા નેટમાં પ્રોબ્લેમ હતો. અત્યારે તો જો કે સોલ્વ થઈ ગયો છે, પણ વચ્ચે ઘણો ટાઈમથી અમે કહેતા હતા પણ નેટનો પ્રોબ્લેમ સોલ્વ નહોતો થતો. બીજો પ્રોબ્લેમ અહીંયા થોડોક સિક્યુરિટીનો પણ હતો. ક્યારેક અમારે મોર્નિંગમાં શિયાળામાં વહેલું અમે આવી જતા હોઈએ 7 o'clock, પણ અહીંયા લાઇટો ચાલુ ન હોય, સિક્યુરિટી છે એ ચા પાણી પીવા ચાલ્યા ગયા હોય, એવા પ્રકારના થોડાક ઇસ્યુ થતા હતા એમ કે.
વર્તન કેવું હોય છે સિક્યુરિટીનું?
વર્તન સિક્યુરિટીનું ક્યારેક થોડુંક વિચિત્ર વર્તન કરે કે સપોઝ કે અમે આવી ગયા હોય લગભગ 7 વાગ્યાના આજુબાજુ, લાઇટ ચાલુ ન થઈ હોય તો પછી અમારે કહેવું પડે એમ કે એ ચા પીવાને વયા ગયા હોય, પછી આવીને લાઇટ ચાલુ કરે. અને પછી ક્યારેક શું છે કે ટાઈમિંગમાં બહુ જ રિજિડ રહે એમ કે ના, આ ટાઈમમાં તમારે કમ્પ્લીટ કરી જ નાખવાનું, આ ટાઈમમાં આમ કરી જ નાખવાનું, એ પ્રકારનું એમ.
બીજી શું સમસ્યા છે?
એ બીજી તો કોઈ ઓલમોસ્ટ કોઈ બીજી કોઈ પ્રોબ્લેમ નથી, બસ આ બે ત્રણ પ્રોબ્લેમ એવા છે એમ કે, બાકી કોઈ સમસ્યા નથી એમ કે.
ઓકે, આપનું નામ?
મારું નામ પાર્થ મહેતા છે.
પાર્થભાઈ, તમને શું સમસ્યા નડી અહીંયા?
છેલ્લા 2 વર્ષથી હું રમું છું અહીંયા.
ઓકે,
હવે સમસ્યામાં તમને કહું ને તો સૌથી પહેલાં તો તમે આ નેટની ક્વોલિટી એક વખત દેખાડજો. આ મેક્સિમમ 1 કે 2 મહિના ટકે છે, મેક્સિમમ 1 કે 2 મહિના.
જોઈ લઈએ આપણે.
2 મહિનામાં આ નેટ તૂટી જાય છે. તમે તૂટે એ ભેગા ફરિયાદ કરશો તો બી એ લોકો 3-4 મહિને જ્યારે એ લોકોને એમ થશે કે ના હવે બદલાવવું છે, એ ત્યારે જ બદલાવશે. અમે I think last time અમે 10 લોકોએ ઓનલાઈન કમ્પ્લેન કરેલી હતી, 10 લોકોએ
2 મહિના, 2, હા, 2 મહિના.
ક્યાં કરી હતી? આરએમસીમાં.
આપણે આરએમસીની સાઇટ ઉપર, બરાબર છે. હવે એમાંથી કોઈ રિપ્લાય નથી આવ્યો. આ સિક્યુરિટીને અમે રોજ કહીએ છીએ કે ભાઈ તમારું કામ ખાલી અહીંયા બેસીને કોણ આવે છે કોણ જાય છે નથી, તમારા પરિપત્રમાં જ લખેલું છે કે તમારે સફાઈ અને જાળવણી બધું કરવાનું છે. ચલો સિક્યુરિટી છોડો, ચલો સિક્યુરિટીને આપણે સાઈડમાં રાખીએ, બટ જે ઉપરના જે હોદ્દેદારો છે શું એ જોવા નહીં આવતા હોય અહીંયા? એની જવાબદારી નથી? આજે નેટ તૂટી ગઈ છે, 3-4 મહિનાથી નેટ તૂટેલી છે.
અહીંયા જે સંભાળે છે એમને તમે ફરિયાદ કરી હતી મેનેજરને?
હવે એમાં કેવું છે સાહેબ કે અમે સિક્યુરિટીને જ કહેતા હતા અને પછી અમે શું વિચાર્યું કે ભાઈ આરએમસીમાં ઓનલાઈન પોર્ટલ અવેલેબલ છે તો ત્યાં ફરિયાદ કરીએ.
હમ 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 હમ
અહીંયા સાહેબો ક્યારે બેસતા હોય ક્યારે ના બેસતા હોય, ઓફિસ અવર્સમાં અમારે કેવી રીતના આવું ઓફિસ મૂકીને?
પણ ત્યાંથી આરએમસીના પોર્ટલમાંથી પણ કોઈ પોઝિટિવ રિસ્પોન્સ નહીં?
કોઈ પણ ટાઈપનો કોઈ રિસ્પોન્સ નથી. નહીં,
અચ્છા,
આ 4 મહિના પછી એ લોકોએ નેટ બદલાવી છે. અમે આટલી કમ્પ્લેન કરીને એના પછી, અધરવાઇઝ આ બદલાવતા જ નહોતા.
શું કારણ શું આપે છે?
હવે એ એવું કહે છે કે ભાઈ અમારા આ સ્ટાફ રજા ઉપર છે, પેલા સ્ટાફ રજા લગ્નમાં ગયા છે. 1 મહિના સુધી એવું કીધું કે અમારા સ્ટાફ લગ્નમાં ગયા છે, અમારા સાહેબ લગ્નમાં ગયા છે.
બીજી શું ખેલાડીઓને સમસ્યા નડે છે?
સફાઈના નામે ઝીરો છે, કોઈ પણ ટાઈપની સફાઈ થતી નથી કોર્ટમાં.
અચ્છા, તમે ફીસ શું ભરો છો અહીંયા?
ક્વાર્ટરલી 3000 રૂપિયા.
ક્વાર્ટરલી 3000 રૂપિયા ફી.
3000 રૂપિયા.
એમાં શું શું ફેસિલિટી આપવામાં આવે છે?
કાંઈ જ નહીં, ખાલી કોર્ટ સવારે ઓપન કરે છે, બીજું કોઈ પણ ટાઈપની કોઈ ફેસિલિટી નહીં. બોલ, રેકેટ બધું અમારે લાવવાનું છે, એવરીથિંગ અમે લાવીએ છીએ.
રેકેટ્સ, બોલ બધું તમારું. બીજું કંઈ કહેવા માંગો છો આપ? કોઈ પણ બેફિકર થઈને પોતાની સમસ્યા કહી શકો છો.
એક ખાલી રજૂઆત એટલી જ છે કે મોસ્ટલી અહીંયા આવા બધા પ્લેયર્સ બધા પ્રોફેશનલ લોકો છે, સારા લોકો છે. હવે તમે 3000 રૂપિયા લઈને સામે એટલીસ્ટ એટલું કાંઈક તો આપો સામે રિટર્નમાં. અને સૌથી અગત્યની વસ્તુ, રવિવારે કોર્ટ કેમ બંધ હોય છે? આજે રવિવારે કોઈ, અરે બીજી વસ્તુ તમને કહું, જાહેર રજાઓ નથી હોતી ને તો બી ઘણીવાર એ લોકો દાદાગીરી કરીને બંધ રખાવે છે. એક ખાલી એક ઉદાહરણ આપી દઉં નાનું એવું. આપણે 22 જાન્યુઆરીએ રામ મંદિરનું ઉદ્ઘાટન હતું, ત્યારે કોઈ પણ પરિપત્રમાં એવું નહોતું લખેલું કે આ બધું બંધ રહેશે. અમે રમવા આવેલા હતા, અમને અહીંથી એ લોકોએ કાઢ્યા હતા કે તમે નીકળો ભાઈ, નહીં રમવા દઈએ, આમ જ નહીં રમવા દઈએ, આજે રજા છે, બધું બંધ છે, એવી રીતના પરાણે અમને લોકોને પાછા મોકલ્યા હતા. એટલે આ દાદાગીરી જ છે. તમે તમારી રીતે યોગ્ય રજૂઆત કરો આ વસ્તુમાં, સો that આ બધા ઇસ્યુઓ સોલ્વ થાય.
ના ના, એના માટે જ છે મીડિયા, એના માટે જ છે. એટલે ખાસ હું આપની સમસ્યા જાણવા માટે આજે આવ્યો છું. હું બીજી વખત અહીંયા આવ્યો છું.
ઓકે.
એટલે ગઈ વખતે તો પોસિબલ ન હતું, પણ આ વખતે ખાસ તમારી સમસ્યાઓ જાણવા માટે જ હું અહીંયા આવ્યો છું.
સૌથી વધારે આ જ સમસ્યાઓ છે. આ નેટની ક્વોલિટીમાં કાંઈ નથી. આ તમે અત્યારે જોઈ લો તો એક મહિના પછી તમે ફરીથી આવજો, આ નેટ તૂટેલી હશે અને પછી કેટલા ટાઈમે બદલે છે આપણે જોઈએ બધી. ચલો.